નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી જે ખેડૂતો માટે એક યુનિક આઈડી બનાવવાનું હોય છે, જે આ રજિસ્ટ્રેશનમાં ખેડૂતનું આધાર કાર્ડ અને જમીનના રેકોર્ડ લિંક કરવામાં આવે છે. તેની માટે જે ખેડૂતોના રજિસ્ટ્રેશન છે તે ઓપરેટર દ્વારા કઈ રીતના થઈ શકે છે તે આજના વિડીયોમાં આપણે તમને live process step by step બતાવીશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી શું છે અને તેનો ઉદ્દેશ્ય શું છે અને તે શા માટે કરવામાં આવે છે તેની તમામ માહિતી તમારે જોઈતી હોય તો તેના ઉપર અમારી યુટ્યુબ ચેનલ ઉપર અલગથી એક વિડીયો બનાવેલ છે, તે વિડીયો જોઈને તમે માહિતી મેળવી શકો છો. તો હવે ફાર્મર રજિસ્ટ્રી માટે પહેલાં તો તમારી પાસે ડોક્યુમેન્ટમાં એક આધાર કાર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હોય તે નંબર પણ સાથે રાખવો જરૂરી છે અને એક સાત બારની જરૂર રહેશે. તો એટલા ડોક્યુમેન્ટ હોય એટલે તમે જે ખેડૂતનું રજિસ્ટ્રેશન છે તે કરી શકો છો. તો રજિસ્ટ્રેશનમાં તમારે વેબ પોર્ટલનો યુઝ કરવાનો રહેશે. તો તેની માટે કોઈપણ એક બ્રાઉઝરનો તમે યુઝ કરી શકો છો, ક્રોમ અથવા મોઝિલા. ત્યારબાદ બ્રાઉઝરમાં તમારે agristack ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ છે તેના ઉપર આવવાનું રહેશે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, ત્યાંથી તમે ડાયરેક્ટ પણ આ વેબસાઇટ ઉપર આવી શકો છો અને ગૂગલમાં ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત સર્ચ કરશો તો પણ તમે આ વેબસાઇટ ઉપર આવી શકો છો. વેબસાઇટમાં ખાસ ધ્યાને લેવા જેવી બાબત, અહીંયા તમારે જે લિંક છે તે જીજે એફઆરવાળી લિંક જ ઓપન કરવાની રહેશે, કારણ કે સ્ટેટ વાઇઝ અલગ અલગ લિંક બધી જ જગ્યાએ પ્રોવાઈડ કરવામાં આવેલ છે. ત્યારબાદ લોગિન માટે તમને જે યુઝર નેમ ને પાસવર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલું હોય તે અહીંયા એન્ટર કરીને તમે લોગિન થઈ શકો છો અને પાસવર્ડ સિવાય ઓટીપીનું પણ ઓપ્શન અહીંયા આપવામાં આવેલ છે, તો તેના દ્વારા પણ તમે લોગિન થઈ શકો છો. જેવું જ તમે લોગિન થઈ જાઓ એટલે ફાર્મર રજિસ્ટ્રેશનનું પેજ આવે છે, જ્યાં તમારે અહીંયા આધાર ઓથેન્ટિકેશન માટે જે ખેડૂતનો આધાર નંબર હોય તે આ કોલમમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે અહીંયા જે વેરિફિકેશન પેન્ડિંગ લખેલું બતાવે છે ત્યાં તમે માઉસ લઈ જઈને ક્લિક કરશો એટલે તે ખેડૂતના આધાર કાર્ડમાં જે લિંક મોબાઈલ નંબર હોય તેની ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. હવે જે ખેડૂતના મોબાઈલમાં આવેલ ઓટીપી હોય તે ઓટીપી અહીંયા વેરિફિકેશન માટે એન્ટર કરવાનો રહેશે અને નીચે જે વેરીફાઈવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે આધાર ઓથેન્ટિકેશન છે તે કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ નીચે અહીંયા કોન્ટેક્ટ ડિટેલ્સમાં જે ખેડૂતનો મોબાઈલ નંબર હોય તે સેમ નંબર જ એન્ટર કરવાનો રહેશે. અને ત્યારબાદ નીચે અહીંયા જે આ વેરિફિકેશન પેન્ડિંગ લખેલું તમને બતાવે ત્યાં માઉસનું ક્લિક આપશો એટલે તે નંબર ઉપર ફરી વાર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. ત્યારબાદ બાજુમાં અહીંયા તમને ઈમેલ એડ્રેસનું પણ ઓપ્શન જોવા મળે છે. તે કોઈ કમ્પલસરી ઓપ્શન નથી, એટલે તમે તેને છોડી પણ શકો છો. હવે ખેડૂતના મોબાઈલ નંબર ઉપર ઓટીપી સેન્ડ થાય તે ઓટીપી અહીંયા કોલમમાં એન્ટર કરી ત્યારબાદ નીચે જે વેરીફાઈ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આધાર કાર્ડની જે બેઝિક ડિટેલ હોય તે તમને જોવા મળશે, જેમાં ખેડૂતનું નામ આધાર કાર્ડ પ્રમાણે ઇંગ્લિશમાં અને લોકલ લેંગ્વેજમાં બંને રીતે તમને જોવા મળશે. જે લોકલ લેંગ્વેજ છે તેમાં આધાર કાર્ડ પ્રમાણે નામમાં કોઈ પણ પ્રકારનો તમને ફેરફાર જણાય તો જે આધાર કાર્ડ પ્રમાણે નામ હોય તે પ્રમાણે તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ નીચે અહીંયા કાસ્ટ કેટેગરીમાં જે ખેડૂતને લાગુ પડતું હોય એસટી, એસસી, ઓબીસી કે જનરલ તે પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે અહીંયા આઈડેન્ટિફાય ટાઈપમાં સન ઓફ અને વાઇફ ઓફ બે ઓપ્શન જ ઝાઝા ભાગે તમને જોવા મળશે. હોઈ શકે કે ક્યારેક કેર ઓફ વાળું ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, તો ત્યાં અહીંયા કોઈ પણ નામ ન દર્શાવેલું હોય તો તમારે ત્યાં જો કોઈ પુરુષનું રજીસ્ટ્રેશન હોય તો તેના માટે અહીંયા સન ઓફ અને કોઈ સ્ત્રીનું રજીસ્ટ્રેશન કરતા હોય તો તેના માટે અહીંયા વાઇફ ઓફ, તે ફક્ત લગ્ન થયેલ સ્ત્રી માટે જ લાગુ પડશે અને જો કુંવારી કન્યા હોય તો તેની માટે ડોટર ઓફ, આ રીતે ઓપ્શન સિલેક્ટ કરવાના રહેશે. અને ત્યારબાદ અહીંયા પિતા કે પછી પતિ કે પછી વડીલ તરીકે કોઈ પણ જે પણ નામ આવતું હોય તે અહીંયા ઓટોમેટિક ન આવે તો તમારે અહીંયા મેન્યુઅલ એન્ટર કરવાનું રહેશે. અને આધાર કાર્ડમાં ફૂલ નેમ હોય તો અહીંથી ફાધર નેમ અને સરનેમ બંને કોપી કરી નીચે અહીંયા આઈડેન્ટિફાયર નેમમાં પેસ્ટ કરી દેવું અને ત્યારબાદ અહીંયા લોકલ લેંગ્વેજમાં પણ એ જ રીતે ઉપરથી કોપી કરીને નીચે પેસ્ટ કરી દેવું. ત્યારબાદ નીચે આપણે અહીંયા જે રેસિડેન્ટલ ડિટેલ્સ છે તેમાં જે આધાર કાર્ડ પ્રમાણે તેનું એડ્રેસ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. એટલે ખેડૂતના આધાર કાર્ડમાં ખાસ જોવાનું કે તેનું એડ્રેસ ક્યાંનું છે. થોડાક આપણે નીચે આવીશું એટલે તમને અહીંયા લેન્ડ ઓનરશીપ ડિટેલ્સવાળું ઓપ્શન જોવા મળતું હોય છે, જેમાં અહીંયા ફાર્મર ટાઈપ છે તેમાં તમારે ઓનર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે ઓક્યુપેશન ડિટેલ્સ છે તેમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓવનિંગ ફાર્મર બંને ઓપ્શન ટીક કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે છે, ફેચ લેન્ડ ડિટેલ્સ અને વેરીફાઈ ઓલ લેન્ડ. તો પહેલાં આપણે જે ફેચ લેન્ડ ડિટેલ્સવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ જે ગામમાં ખેડૂતની જમીન છે તે ગામનું અહીંયા નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જ્યાં સર્વે નંબરવાળો ઓપ્શન છે તેમાં અહીંયા સર્વે નંબર એન્ટર કરવાનું રહેશે. હવે આમાં તમે આઠ પ્રમાણે કોઈ પણ એક સર્વે નંબર એન્ટર કરી શકો છો. જે એક સર્વે નંબર એન્ટર કર્યા બાદ બાજુમાં અહીંયા જે સબમિટવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે તેના બાજુમાં એક ઓપ્શન ખુલશે, જ્યાં તમને તે સર્વે નંબરને લગતા જેટલા પણ ખેડૂત ખાતેદારના નામ હશે તે નામ જોવા મળશે.
તેમાંથી જે ખેડૂતનું રજીસ્ટ્રેશન થાય છે તેનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. જેવું જ તમે નામ સિલેક્ટ કરશો એટલે તે ખેડૂતના નામે અહીંયા જે ગામ સિલેક્ટ કરેલ છે તે ગામમાં તે ખેડૂતના નામે જેટલા પણ સર્વે નંબર આઠ પ્રમાણે કે પછી બીજા કોઈ ખાતા પ્રમાણે હશે તે તમામ સર્વે નંબર અહીંયા તમારી સામે જોવા મળશે. તે બધા જ સર્વે નંબર વેરીફાઈ કરી તેને અહીંયા ટીક કરવાના રહેશે અને ત્યારબાદ નીચે જે સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ટીક કરવાનું રહેશે. હવે સર્વે નંબર અહીંયા એડ થઈ જાય ત્યારબાદ સાઈડમાં અહીંયા તમને મેચિંગ સ્કોર જોવા મળતું હોય છે. જે સ્કોર આધાર કાર્ડ અને આઠ પ્રમાણે બંને નામ સેમ હશે તો પચાસ પ્લસ સ્કોર જશે અને આધાર કાર્ડને જમીનના રેકોર્ડ પ્રમાણે નામમાં ફેરફાર જણાશે તો સ્કોર પચાસ નીચે અથવા ઝીરો પણ રહી શકે. તો ઝીરો સ્કોર આવે તો એની માટે એન્ટ્રી ના કરવી એવું નથી, એન્ટ્રી ઝીરો સ્કોર આવે તો પણ કરવાની જ રહેશે. પણ જેનું એપ્રુવલ લેવલ છે લેવલ વન અને લેવલ ટુ તે અલગ અલગ હોય છે, તે પ્રમાણે તે એપ્રુવલ માટે આગળ જશે. ત્યારબાદ હવે અહીં બાજુમાં વેરીફાઈ ઓલ લેન્ડવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે જે સર્વે નંબર અહીંયા એડ કરેલા છે તે બધા સિલેક્ટ થઈ જશે અને ગ્રીન ટીક થઈ જશે. ત્યારબાદ થોડાક નીચે આવો તમે અહીંયા, તો અહીંયા તમને એક ફાર્મર કન્સેન્ટવાળું ઓપ્શન જોવા મળતું છે. તેમાં તમારે અહીંયા I agree to share my Aadhaar detail તે ચેકબોક્સ ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા ઓપરેટર ડિક્લેરેશન છે જે બંને ઉપર તમારે અહીંયા ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે અહીંયા જે સેવનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે તમારી પાસે અહીંયા ફાર્મર કન્સન્ટ ઈ સાઇનનું ઓપ્શન આવે છે, જેમાં અહીંયા ઓટીપી સિલેક્ટ રહેવા દેવાનું રહેશે, કારણ કે જે બાયોમેટ્રિક ઓપ્શન છે તે કામ નથી આપતું. તો હવે આપણે આગળ અહીંયા પ્રોસીડ ટુ ઈ સાઇન વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આધાર ઓથેન્ટિકેશન માટે ખેડૂતનું અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો રહેશે અને આધાર નંબર એન્ટર કર્યા બાદ નીચે અહીંયા જે ગેટ ઓટીપી વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તે નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, જે ઓટીપી અહીંયા કોલમમાં તમારે એન્ટર કરવાનું રહેશે. જેવું તમે ઓટીપી એન્ટર કરશો એટલે અહીંયા જે ચેકબોક્સ છે તે ઓટોમેટિક ટીક થઈ જશે અને ત્યારબાદ નીચે જે સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે ખેડૂતનું જે રજિસ્ટ્રેશન છે તે કમ્પ્લીટ ઓકે સક્સેસફુલ થઈ ગયું છે અને ત્યારબાદ અહીંયા ખેડૂત આઈડી પણ તમને મળી જાય છે અને નીચે જે ડાઉનલોડ પીડીએફ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને તમે જે ખેડૂતનું રજિસ્ટ્રેશન ફોર્મ છે તેની પ્રિન્ટ આઉટ લઈ તમે તે ખેડૂતને આપી શકો છો. તો આ રીતે તમે જે ખેડૂતોના રજિસ્ટ્રેશન છે તે કરી શકો છો. અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ વિડીયોને જે ઓપરેટર ભાઈઓ હોય તેની સાથે શેર કરો. તો હવે ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.